તક્ષ કોમ્પલેક્ષ પાસે ડ્રેનેજની કામગીરી કરતી ક્રેન પલટી મારી. વડોદરા શહેરના વાસના રોડ પર પાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ડીમાર્ટ જંકશન પર ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓવરબ્રિજની કામગીરી પૂરજોશમાં શરૂ થાય તે પહેલાં પાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત મનીષા ચોકડી ડીમાર્ટ તરફ જતા તક્ષ કોમ્પ્લેક્સ પાસેનો એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ડ્રેનેજ લાઇનના મોટા મોટા પાઇપો જમીનમાં ઉતારવા માટે ક્રેનની મદદ લેવાઈ રહી છે. આ વચ્ચે સવારના સમયે તક્ષ કોમ્પ્લેક્સ પાસે આવેલી દુકાનો ચાલુ રહેતી હોય છે અને તેમાં ગ્રાહકો ખરીદી કરવા માટે આવતા હોય છે. તે દરમિયાન ગત રાત્રે તક્ષ કોમ્પ્લેક્સ પાસે ડ્રેનેજની કામગીરી સમયે ઓવરલોડ થતાં ક્રેન પલટી ગઈ હતી. મસમોટી ક્રેન પલટી તે સમયે આસપાસની દુકાનો બંધ હોવાથી મોટી દુર્ઘટના ટળી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઘટના સમયે ક્રેનમાં ઓપરેટર હાજર હતો. ક્રેન પલટી જતાં તેનો આબાદ બચાવ થયો. આ સાથે જ પલટી મારી ગયેલી ક્રેનને ઊભી કરવા માટે બીજી બાજુ તરફનો રસ્તો બંધ કરીને અન્ય બે ક્રેનની મદદ લેવામાં આવી. આખરે મોડી રાત્રે પલટી ગયેલી ક્રેનને સીધી કરવામાં સફળતા મળી હતી. સ્થાનિકોની માંગ છે કે આ કામગીરી લાંબો સમય ચાલે તેમ છે, ત્યારે આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તે વિષયે પ્રયાસો પાલિકા દ્વારા કરવા જોઈએ.
આ ક્રેન સૌથી પહેલાં તો વડોદરા મહાનગરપાલિકાએ જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને અહીં આગળ હાજર રહેવું જોઈએ અને એની નિષ્કાળજી ના લેવી જોઈએ. વીસ વર્ષનો ડ્રાઈવર છે, આ ડ્રાઇવિંગ કરે છે, એ વીસ વર્ષનો છોકરો જ છે. અહીં કોઈ સ્થળ ઉપર કોઈ સુપરવાઇઝર કે કોઈ હાજર નથી, એ બહુ ખોટું છે. એમને હાજર રહેવું જોઈએ. કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો આજે બહુ મોટું એ થાત, નુકસાન થાત.
શું કહેશો, જમણી બાજુ આ ક્રેન અ, પલટી મારી, જો ડાબી બાજુ પલટી મારી હોત?
જ જો જમણી બાજુ જમણી બાજુ પલટી,
ક્રેન પલટી મારી છે, ડાબી બાજુ પલટી
જો ડાબી બાજુ પલટી મારી હોત તો હમણે જ આપણે જોયું હશે કે એમ્બ્યુલન્સ ગઈ, કદાચ એની પર પડત કે કોઈ ગાડી પર પડત તો બહુ મોટી જાનહાનિ થાત. એટલે એ એટલા માટે એમને સુપરવાઇઝરને એને હાજર રહીને કામ કર્યું હોત તો આ વસ્તુ ના બનત, એમને જરા સજેશન આપત, પણ એમનું કોઈ હાજર હતું જ નહીં આગળ.
ઓકે, તમારું નામ?
ઘનશ્યામ ગાંધી.